જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે tractor જોઈ રહ્યા છો 485 485 રિકાર્ડો એન્જિન છે. મોડલ 2014 ને 15ના મોડલનું તમને આ Eicher tractor જોવા મળી રહેશે. તે આ tractor વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે મહિન્દ્રા 275 tractor જોઈ રહ્યા છો, આ tractor પણ વેચવાનું છે. એક જ માલિકને આ બંને tractor વેચવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ બંને tractor વિશેની. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો વોટ્સએપમાં ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Eicher 485 485 Ricardo engine છે. 2014-15ના મોડલનું તમને tractor જોવા મળશે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર તેમજ પાવર સ્ટેરિંગ જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો ટ્રેક્ટરની, ટાયર સારા જ છે. સાચવેલું ચોખ્ખું tractor જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, seat છત્રી સારા છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Eicher tractor વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 3,80,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટરનો માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો. ત્યારબાદ તમે જે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર tractor જોઈ રહ્યા છો, આ tractor પણ આ માલિકને જ વેચવાનું છે. બંને tractor એક આ ભાઈને જ વેચવાના છે. મોડલ 2016ના મોડલનું તમને આ tractor જોવા મળી રહેશે. મહિન્દ્રા 275, ચારે ટાયર નવા જ નાખેલા છે તેવું એમ જણાવે છે. એકદમ નવું જ tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એક જ હથું ચલાવેલું tractor તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું tractor છે. Engine powerful, gear hydraulic complete, self alternator બધું જ કમ્પ્લેટ છે. વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ, બેટરી પણ નવી જ નાખેલી છે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત માત્ર 3,30,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. રૂબરૂ તમે જ્યારે મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે.
આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં તમને કોન્ટેક નંબર આ ભાઈનો નંબર મળી રહેશે. તે ભાઈને તમે ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9106415633, તેમજ તેનો બીજો નંબર 9624456188, આ તે ભાઈનો નંબર છે. આ બંને tractor એ આ ભાઈને જ વેચવાના છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો tractor વેચાઈ ગયા હોય તો તમારે ખોટો ધક્કો થાય. અને આ tractor તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે તમને જોવા મળી રહેશે. વાંગધ્રા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, તમને વાંગધ્રા ગામે તમને આ બંને tractor જોવા મળી રહેશે. તમે જ્યારે પણ જાઓ તો પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલા tractor છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ બંને tractor વેચવાના છે.